ધૂરંધર મૂવીનો આ લુક અને આ ડાન્સ ખૂબ વાયરલ અત્યારે થઈ ગયો છે.
تفوز تفوز والله خوش رقصة، حلو حلو.
ખૂબ ટ્રેન્ડિંગ અત્યારે ચાલી રહ્યો છે. તમે પણ તમારો આવો ડાન્સ વીડિયો જે છે બનાવી શકો છો. કઈ રીતે? હાઈ, હું છું ડૉક્ટર અમીષા. સૌથી પહેલાં તમારે ફોટો બનાવવાનો રહેશે. ફોટો જો તમારે બનાવવાનો બાકી હોય તો મારા આઈડી પર મેં એનું પણ ટ્યુટોરિયલ બનાવ્યું છે. તમે વીડિયો ચેક કરીને ત્યાંથી આ રીતે ફોટો બનાવી શકો છો. હવે વીડિયો બનાવવા માટે તમારે ગૂગલ પર જઈ અને સર્ચ કરવાનું છે ગૂગલ ફ્લો. ત્યાંથી ન્યૂ પ્રોજેક્ટ પર જઈને તમારે ફ્રેમ ટુ વીડિયો સિલેક્ટ કરીને, આ ફોટો જે છે સિલેક્ટ કરીને તમારે પ્રોમ્પ્ટ કોપી પેસ્ટ કરી દેવાનું છે. થોડીક સેકન્ડ્સમાં તમને આ વીડિયો બનાવીને મળી જશે અને ત્યારબાદ તમે એમાં સોંગ એડ કરીને વીડિયો શેર કરી શકો. હવે તમને પ્રોમ્પ્ટ કઈ રીતે મળશે? તો તમારા વીડિયો નીચે કમેન્ટ કરવાનું છે prompt, P R O M P T. ત્યારબાદ મારા ઇન્સ્ટાગ્રામ આઈડી ડૉક્ટર Amisha Rachchhને ફોલો કરી ત્યાં નીચે તમને બ્રોડકાસ્ટનું ગ્રુપ દેખાશે, એના પર ક્લિક કરીને આ ગ્રુપ જોઈન કરી દેવાનું છે. ત્યાંથી તમને પ્રોમ્પ્ટ મળી જશે. તો તમે પણ ધૂરંધર મૂવીનો વાયરલ અને ટ્રેન્ડિંગ ડાન્સ ટ્રાય કરો, તમારા ફોટો વીડિયો આ રીતના બનાવો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીના કોઈના આ વીડિયો બનાવવો હોય તેમના જોડે વિડીયોને જરૂરથી શેર કરો.